નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ વેકરિયા rypy e learning હબમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈએ ચેપ્ટર નંબર ફોર્ટીન જે દોલન છે તેમાં જે આવર્તકાળ શોધવાની રીત છે, એટલે કે સરળ આવર્ત ગતિ કરતા જો કોઈ પણ યાંત્રિક તંત્ર હોય, યાંત્રિક તંત્ર એટલે જે આપણે સ્પ્રિંગવાળું ઉદાહરણ લઈએ છીએ અથવા તો જે લોલકવાળું ઉદાહરણ લઈએ છીએ, તો એમાં જે યાંત્રિક તંત્ર છે એનો જે આવર્તકાળ શોધવા માટેની રીત લઈએ તો આવર્તકાળ શોધવા માટે બે રીત છે. એક છે ડાયનેમિક મેથડ અને બીજી આપણને આપેલી છે એનર્જી મેથડ. જોઈએ બંને મેથડમાં કઈ રીતના આખા પ્રોસિજર આપેલી છે. તો પહેલી જે મેથડ આપણને આપેલી છે એ છે ડાયનેમિકલ મેથડ. ચલો જોઈએ ડાયનેમિકલ મેથડમાં શું કરીએ તો આપેલ જે પદાર્થ છે તેને તેના સમતોલન સ્થાનથી સ્થાનાંતરિત કરીને પુનઃસ્થાપક બળ અથવા પુનઃસ્થાપક જે ટોર્ક છે એ શોધવામાં આવે છે. જો સ્પ્રિંગવાળું ઉદાહરણ હશે તો આપણે એમાં પુનઃસ્થાપક બળ શોધીએ છીએ અને જો કોઈ લોલકવાળું ઉદાહરણ હોય તો આપણે એમાં પુનઃસ્થાપક ટોર્ક શોધીએ છીએ. એના પછી શું કરવાનું છે તો જે પુનઃસ્થાપક બળ છે, પુનઃસ્થાપક બળ શોધવાનું છે, તેના માટેનું સૂત્ર આપણી પાસે છે એફ બરાબર એફ બરાબર માઇનસ કે એક્સ. અહીંયા કે ઇક્વિવેલન્ટ છે એટલે કે જે યાંત્રિક તંત્ર જે આખું છે એનો સમતુલ્ય જે કે છે એ લખવાનો છે અહીંયા, એટલે કે કે ઇક્વિવેલન્ટ અને એક્સ એટલે સ્થાનાંતર છે. આ છે પુનઃસ્થાપક બળ એટલે જે સ્પ્રિંગ વાળું ઉદાહરણ છે એના માટે. જો ટોર્કની વાત કરતા હોય એટલે કોઈ પદાર્થ, કોઈ યાંત્રિક તંત્ર છે એના પર જો ટોર્ક લાગતું હોય તો એના માટે ટોર્ક ટાઉ બરાબર આપણી પાસે સૂત્ર હતું માઇનસ ટાઉ બરાબર minus C into theta. C જે છે અચળાંક છે, આમાં કે જે છે અચળાંક છે, થીટા છે તે સ્થાનાંતર છે, કોણીય સ્થાનાંતર છે, આમાં એક્સ એટલે સ્થાનાંતર એટલે કે રેખીય સ્થાનાંતર છે. તો ટા ટોર્ક ટાઉ બરાબર શું આવશે? માઇનસ સી ઇક્વિવેલન્ટ એટલે સમતુલ્ય જે અચળાંક છે એ શોધી લેવાનો અને ગુણાકારમાં શું આવે છે? કોણીય સ્થાનાંતર એટલે કે કે ઇક્વિવેલન્ટ શોધવાનો અથવા તો શું શોધવાનો છે? પુનઃસ્થાપક ટોર્ક હોય તો સી ઇક્વિવેલન્ટ શોધવાનો છે. અથવા તમે આ રીતે પણ કરી શકો છો કે આપણી પાસે સૂત્ર છે એફ બરાબર એમ એ. હવે અહીંયા એફ એટલે પુનઃસ્થાપક બળ છે. એફ એટલે કયું બળ છે? પુનઃસ્થાપક બળ છે એટલે કે રિસ્ટોરિંગ ફોર્સ છે. તો આના પરથી તમે પ્રવેગ પણ શોધી શકો. પ્રવેગ એ બરાબર શું લખી શકાય? એફ પુનઃસ્થાપક પુનઃસ્થાપક બળ અને છેદમાં આવશે એમ. પછી તમને જે સમીકરણ મળશે એ સમીકરણને તમારે સરખાવવાનું છે એ બરાબર માઇનસ ઓમેગા સ્ક્વેર એક્સ સાથે. અહીંયા તમને જે એનું સમીકરણ મળશે એ સમીકરણને કોની સાથે સરખાવવાનું છે? સરળ આવર્ત ગતિનું જે સમીકરણ છે માઇનસ ઓમેગા સ્ક્વેર એક્સ, આની સાથે સરખાવી શકાય અને આના પરથી શોધી શકાય આવર્તકાળ ટી.
આ રીતે તમે પણ કરી શકો છો. એ જ રીતે અહીંયા છે પુનઃસ્થાપક ટોર્ક જો શોધવું હોય તો એફ બરાબર, એફની જગ્યાએ અહીંયા શું આવશે? ટોર્ક ટાવ આવશે. પુનઃસ્થાપક ટોર્ક ટાવ બરાબર એમની જગ્યાએ અહીંયા એમ એટલે દળ હોય, ટોર્કમાં આવે જડત્વની ચાક માત્રા એટલે આઈ આવશે, અને એ એટલે પ્રવેગ છે, આમાં કોણીય પ્રવેગ આવે આલ્ફા. તો આમાં આલ્ફાને કરતા બનાવો, આલ્ફા બરાબર આવશે ટોર્કના છેદમાં જડત્વની ચાક માત્રા. ટોર્ક એટલે પુનઃસ્થાપક ટોર્ક છે, આ આ જે ટોર્ક છે પુનઃસ્થાપક આપણે ટોર્કની વાત કરીએ છીએ. ચલો એ એ જ વસ્તુ અહીંયા કરવાની છે. એ તો અહીંયા આવે છે આલ્ફા, તો અહીંયા આલ્ફાનું સૂત્ર શું મળશે? આલ્ફા બરાબર માઇનસ ઓમેગા સ્ક્વેર થીટા સાથે સરખાવી શકાય. આ આ જે સૂત્ર તમને અહીંયા મળશે આલ્ફા બરાબર, તો આલ્ફાનું બીજું સૂત્ર છે માઇનસ ઓમેગા સ્ક્વેર થીટા. આ બંને સમીકરણને સરખાવી અને એના પરથી પણ તમે આવર્તકાળ ટી શોધી શકો છો. આ પણ એક મેથડ છે. અથવા સમતુલ્ય કે અને સમતુલ્ય સી શોધી અને એના પરથી પણ શું શોધી શકાય છે? આવર્તકાળ શોધી શકાય. આ રીતની પણ એક મેથડ છે, આ રીતે પણ આવર્તકાળ શોધી શકાય છે. ચાલો પછીનું સ્ટેપ જોઈએ. તો સ્ટેપ ત્રણ આપેલું છે કે આવર્તકાળ શોધી શકાય. આવર્તકાળનું સૂત્ર છે ટી બરાબર two pi under root M by K. તો ટી બરાબર ટુ પાઈ, એમ છે તો અહીંયા એમ લખવું, કે છે તો આપણે તો કે ઇક્વિવેલન્ટ લેવાનો છે, તો અહીંયા લખી દઈએ કે ઇક્વિવેલન્ટ. આ જ રીતે જો પુનઃસ્થાપક ટોર્ક, ટોર્ક માટે જો આવર્તકાળ શોધવો હોય તો ટી બરાબર ટુ પાઈ, દળ જે છે દળની જગ્યાએ આવશે જડત્વની ચાક માત્રા અને કે ની જગ્યાએ આવે છે સી, અચળાંક છે. તો આ રીતે આવર્તકાળ શોધી શકાય. આ છે ડાયનેમિકલ મેથડ, સ્થાનાંતરિત કરી અને આવર્તકાળ શોધી શકાય આ રીતે. ચાલો બીજી મેથડ જોઈએ આપણે, એનર્જી મેથડ. બીજી જે મેથડ તમને આપેલી છે, ચાલો એનર્જી મેથડમાં શું કરવાનું છે જોઈએ. તો લોલકના તેના ગતિપથના મધ્યમાન સ્થાન અને અંત્ય બિંદુઓને છોડીને કોઈ પણ બિંદુને અનુરૂપ સ્થાનાંતર માટે દોલકની યાંત્રિક ઉર્જાનું સૂત્ર મેળવો. જો આપણે લોલકની વાત કરીએ અહીંયા, તો બે બિંદુ સિવાયના કોઈ એક બિંદુની વાત કરવાની છે. આ જે છે એનું કયું સ્થાન છે? તો આપણે એને કહીએ છીએ મધ્યમાન સ્થાન. અને ધારો કે આ લોલકને આપણે આ બિંદુ પર લાવીએ છીએ, તો આ જે સ્થાન છે એને કહીએ કે અંત્ય બિંદુ, એક્સ્ટ્રીમ પોઝિશન. આ જે છે એ કઈ પોઝિશન છે? એક્સ્ટ્રીમ પોઝિશન એટલે કે અંત્ય બિંદુ, અને આ છે મધ્યમાન સ્થાન એટલે કે મિડ પોઈન્ટ. તો આ બે સિવાયના કોઈ પણ ત્રીજા બિંદુની વાત કરવાની છે. લોલકના તેના ગતિપથના મધ્યમાન સ્થાન અને અંત્ય બિંદુઓને છોડીને કોઈ પણ બિંદુને અનુરૂપ, ધારો કે આ લોલકને આપણે અહીંયા મધ્યમાન સ્થાન અને અંત્ય બિંદુ સિવાયના કોઈ પણ સ્થાન ધારો કે અહીંયા લાવી, અહીંયા આપણે વાત કરીએ તો અહીંયા આપણે એનું શું શોધવાનું છે? યાંત્રિક ઉર્જા. કારણ કે જો યાંત્રિક ઉર્જા હંમેશા અચળ રહી, તો અંત્ય બિંદુઓને છોડીને કોઈ પણ બિંદુને અનુરૂપ સ્થાનાંતર માટે યાંત્રિક ઉર્જાનું સૂત્ર મેળવો. યાંત્રિક ઉર્જા એટલે અહીંયા કે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો સરવાળો, આનું સૂત્ર મેળવવાનું. યાંત્રિક ઉર્જાને આપણે ઈ વડે પણ દર્શાવી શકાય. યાંત્રિક ઉર્જા એટલે શું આવશે અહીંયા? ઈ, ઈ બરાબર કે પ્લસ you.
પછી શું કરવાનું? એ યાંત્રિક ઉર્જા અચળ હોય તો યાંત્રિક ઉર્જા અચળ હોવાથી, દોલકની યાંત્રિક ઉર્જા સમય સાથે અચળ હોવાથી ડી ના છેદમાં ડીટી બરાબર જીરો, એટલે કે યાંત્રિક ઉર્જા અચળ છે એટલે કે એમાં થતો ફેરફાર કેટલો છે? શૂન્ય છે. એટલે કે એનું જે વિકલન છે, સમય સાથે યાંત્રિક ઉર્જામાં કોઈ ફેરફાર થતો નથી, એટલે કે અચળ રહે છે, અચળનું વિકલન થાય શૂન્ય. તો આજે યાંત્રિક ઉર્જાનું જે સૂત્ર મળે છે, એટલે કે ગતિ ઉર્જા પ્લસ સ્થિતિ ઉર્જા કરીને એનું કરવાનું છે વિકલન, અને વિકલન બરાબર શું લઈ લેવાનું છે? જીરો લઈ લઈએ. તો આને એના પરથી આપણને શું મળશે? દોલકનો પ્રવેગ તમને એ મળી જશે. ચાલો વિકલન કરવાનું છે, વિકલન બરાબર લેવાનું છે શૂન્ય, કારણ કે યાંત્રિક ઉર્જા કેવી રહે છે? અચળ રહે છે. અને એના પરથી આપણે શું મેળવીએ છીએ? દોલકનો પ્રવેગ મેળવીએ છીએ. હવે પ્રવેગ પરથી આપણને શું મળી જાય? આવર્તકાળ. કોની સાથે સરખાવશું? તો એ બરાબર માઇનસ ઓમેગા સ્ક્વેર એક્સ સાથે સરખાવી અને શું શોધી શકાય? આવર્તકાળ શોધી શકાય. જે આપણે આગળની મેથડમાં જોયું છે એ જ રીતે આવર્તકાળ આમાં પણ મળી શકે. તો આ વિદ્યાર્થી મિત્રો બે મેથડ છે આવર્તકાળ શોધવા માટેની, એક હતી ડાયનેમિક મેથડ અને બીજી જે છે એ છે એનર્જી મેથડ. ચલો હવે જે આપણે યાંત્રિક તંત્રની વાત કરીએ છીએ એમાં પેલું આપણને આપ્યું છે સિમ્પલ પેન્ડ્યુલમ, એટલે કે સાદું લોલક. તો સાદા લોલકમાં આપણે આવર્તકાળ શોધી લઈએ, આવર્તકાળ કેટલો હોય છે એ. તો અહીંયા એક સાદું લોલક આપેલું છે, યોગ્ય આધાર સાથે લોલકને બાંધી દીધેલું છે અને આ જે લોલકની લંબાઈ છે, જો લોલકની લંબાઈ ક્યાંથી માપવામાં આવે છે તો એની જ પહેલા વાત કરી લઈએ આપણે. આધાર બિંદુ, આધાર બિંદુ ઓથી ગોળાના ગુરુત્વ કેન્દ્ર સુધીના અંતરને, આ જે ગોળાનું કેન્દ્ર છે, ગોળાના ગુરુત્વ કેન્દ્ર સુધી, આધાર બિંદુથી ગોળાના ગુરુત્વ કેન્દ્ર સુધીનું જે અંતર છે, એટલે કે જેનું કેન્દ્ર છે એની વાત કરેલી છે, તો ગુરુત્વ કેન્દ્ર સુધીના અંતરને લોલકની લંબાઈ એલ કહે છે. લોલકની લંબાઈ શું કહેશું આપણે? એલ. આધાર બિંદુથી જે લંબાઈ આપણને આપેલી છે, ચાલો આ લંબાઈ કેટલી આપેલી છે? એલ. આધાર બિંદુથી ગુરુત્વ કેન્દ્ર સુધીના અંતરને લોલકની લંબાઈ એલ કહે છે. હવે ચાલો દોરીમાં તણાવ બળ એક ઉત્પન્ન થશે, તણાવ બળ છે અહીંયા ટી, આ એનું મધ્યમાન સ્થાન છે. મધ્યમાન સ્થાનથી ધારો કે આપણે કેટલા ખૂણા પર લઈ જઈએ છીએ, કેટલું કોણીય સ્થાનાંતર અપાવીએ છીએ? થીટા જેટલું કોણીય સ્થાનાંતર અપાવીએ છીએ. આ લોલક જે છે એના પર કેટલા બળ લાગતા છે એની વાત કરીએ, બોબ જે આપેલો છે એનો, તો એક તો નીચે તરફ કયું બળ લાગશે? વજન બળ લાગશે એમજી. વજન બળ કયું લાગશે? એમજી. તો આ વજન બળ એમજી છે એના તમને બે ઘટક મળશે. એક છે આ રીતે સ્પર્શીય ઘટક કે જે લોલકને પોતાના મધ્યમાન સ્થાન તરફ લાવવાનો પ્રયત્ન કરે છે, અને બીજો એક ઘટક મળશે આ રીતે તણાવ બળ જે છે એ જ લાઈનમાં આપણને મળે છે. હવે જો આ ખૂણો થીટા હોય તો તમે જો અહીંયા આપણે આ રીતે એક લાઈન દોરી દઈએ તો અહીંયા ઝેડ બને છે. આ ખૂણો થીટા છે તેની સામેનો ખૂણો પણ કેટલો થશે? થીટા થશે. તો જો આ ખૂણો થીટા હોય તો અહીંયા ચોકડી એટલે કે અભિકોણ બને છે. આ જે ખૂણો છે પણ કેટલો થશે? થીટા થશે. પેલા અહીંયા યુગ્મ કોણ બને છે આ રીતે, તો આ ખૂણો થીટા થશે. પછી સામ સામેના ખૂણા સમાન હોય, જો આ ખૂણો થીટા છે તેની સામેનો ખૂણો પણ કેટલો થશે? થીટા થશે. હવે આપણે એમજી ના બે ઘટક લઈએ તો તમે ભણી ગયા છો કે જેની સાથે ખૂણો બનતો હોય એ કોસ ઘટક હોય અને એની સિવાયનો જે ઘટક છે એ સાઇન થીટાનો ઘટક હશે. તો અહીંયા એમજી સાથે આ જે રેખા છે એક થીટા ખૂણો બનાવે છે, તો આ એમજી નો કયો ઘટક થઈ જશે? Cos theta. એની સિવાયનો જે ઘટક છે કયો થશે? સાઇન થીટા થશે. હવે આ એમજી કોસ થીટા ઘટક છે એ અહીંયા કોઈ ભાગ ભજવતો નથી, કારણ કે જો તણાવ બળ ટી અને એમજી કોસ થીટા બંને એક જ રેખામાંથી પસાર થાય છે, તો આના લીધે કોઈ ટોર્ક ઉત્પન્ન થશે નહીં. ટોર્ક ઉત્પન્ન થશે એટલે કે આ ગોળા જે છે, જે બોબ છે એને સ્થાનાંતર કરવા માટે કયો ઘટક જવાબદાર છે? તો એમજી સાઇન થીટાનો જે ઘટક છે એ જવાબદાર છે. એમજી કોસ થીટા અને તણાવ બળ ટી એ લોલકના કેન્દ્રમાંથી પસાર થતી એક જ રેખા પર આવેલા છે, તો આ બંને કેન્સલ થઈ જાય. એટલે કે આ જે બોબ છે, લોલક જે છે એને સ્થાનાંતરિત કરવામાં ફક્ત કયો ઘટક છે ભાગ ભજવે છે? MG sine theta. ચલો અહીંયા છે ગોળાનું દ્રવ્યમાન કેન્દ્ર સીએમ. આકૃતિ થઈ ગઈ છે, અહીંયા વાય જેટલું સ્થાનાંતર કરાવેલું છે. ચલો અહીંયા લખીએ હવે કે અહીં લોલકની ગતિ માટે જરૂરી પુનઃસ્થાપક ટોર્ક કોણ પૂરું પાડે છે? એમજી સાઇન થીટા પૂરું પાડે છે. આ જે ઘટક છે એ લોલકને પુનઃસ્થાપક ટોર્ક એટલે પોતાની મૂળભૂત સ્થાને આવવા માટેનું જે ટોર્ક છે કોણ પૂરું પાડે છે? જે બળ છે એ એમજી સાઇન થીટાનો જે ઘટક છે એ પૂર્ણ પાડે છે. ચલો પછી આપણી પાસે સૂત્ર છે, હવે ડાયરેક્ટ લખેલું છે. ટોર્કનું સૂત્ર આપણી પાસે છે R F sine theta. Tau is equals to R cross F લખીએ છીએ. ક્રોસની સાઇન જો દૂર કરવામાં આવે તો શું લખાય? R F sine theta. ચાલો હવે આ એફ બરાબર શું લખાય? એમજી. એફ એટલે બળ, એફ બરાબર એમ એ, એની જગ્યાએ શું લખી શકાય? જી. આર એટલે અંતર છે, અંતર એટલે કે અહીંયા લોલકની જે લંબાઈ છે કેટલી આપણે લીધેલી છે? એલ. તો અહીંયા આવશે એમ જી એલ અને અહીંયા લખેલું છે સાઇન થીટા. હવે તમે જોઈ શકો છો ટોર્ક જે છે તો પુનઃસ્થાપક ટોર્ક છે, એટલે આપણે કઈ સાઇન લખીએ છીએ? માઇનસ. પુનઃસ્થાપક ટોર્ક હોવાથી, પુનઃસ્થાપક ટોર્ક એટલે એના મધ્યમાન સ્થાન પર લાવવાનો પ્રયત્ન કરે છે, તો જે સાઇન આવશે એ સૂત્રમાં જે સાઇન છે કઈ સાઇન આવશે? ટોર્ક ટાઉ બરાબર minus M G L sine theta, બરાબર છે. ટોર્ક ટાઉ બરાબર શું આવશે? Minus M G L sine theta. હવે ટોર્કનું એક બીજું સૂત્ર છે, ટોર્ક ટાઉ બરાબર આઈ આલ્ફા. ટોર્ક ટાઉ બરાબર શું આવશે? આઈ આલ્ફા. અહીંયા લખેલું છે આ ટોર્ક ટાઉ બરાબર minus M G L minus M G L sine theta. Torque tau બરાબર, ટોર્કનું સૂત્ર છે ટોર્ક ટાઉ બરાબર આઈ આલ્ફા. તો ટોર્કની જગ્યાએ તમે અહીંયા લખી દીધું આઈ આલ્ફા. આઈ આલ્ફા બરાબર માઇનસ એમજી એલ અને સાઇન થીટા. હવે minus M G L sine theta લખી દઈએ. જો ખૂણો ખૂબ જ સૂક્ષ્મ હોય, ખૂણો જો નાનો હોય, નાનો એટલે કેટલો હોવો જોઈએ? તો થીટા બરાબર હોવો જોઈએ જીરો થી વીસ ડિગ્રીની વચ્ચેની વાત કરીએ. આ ખૂણો જો નાનો હોય તો સાઇન થીટા બરાબર તમે સાઇન ફક્ત થીટા લખી શકાય. જો થીટા થીટા એટલે કે જે ખૂણો છે એ જો સૂક્ષ્મ હોય તો સાઇન થીટા બરાબર શું લખી શકાય? થીટા લખી શકાય. સાઇન થીટા નિયર અબાઉટ થશે થીટાની.
તો અહીંયા શું લખી શકાય? ચલો અહીંયા ટોર્ક ટાઉ બરાબર લખી દઈએ આઈ આલ્ફા, આઈ આલ્ફા બરાબર માઇનસ એમ જી એલ અને અહીંયા શું લખી શકાય? થીટા લખી શકાય, minus M G L into theta. ચલો હવે આઈ બરાબર શું થશે? અહીંયા લખ્યું છે આઈ એટલે છે જડત્વની ચાક માત્રા. જો કોઈ પદાર્થ વર્તુળાકાર માર્ગે ગતિ કરતો છે જેની લંબાઈ એલ હોય તો એના માટે જડત્વની ચાક માત્રા શું આવે છે? M L square. એમ એટલે આ જે પદાર્થ છે તેનું દળ છે, એલ એટલે એની લંબાઈ છે. તો આઈ બરાબર શું લખાય? M L square. તો આ જે સૂત્ર છે એમાં લખી દઈએ આઈ બરાબર આપણે લખી દઈએ એમ એલ સ્ક્વેર. ચલો પછી આલ્ફા બરાબર શું આવશે? આલ્ફા બરાબર આવશે, આલ્ફા એટલે કે કોણીય પ્રવેગ છે. કોણીય પ્રવેગ કઈ રીતે મળે? તો કોણીય સ્થાનાંતર, સ્થાનાંતરનું બે વખત વિકલન કરવાથી શું મળે? કોણીય પ્રવેગ મળે. જો કોણીય સ્થાનાંતર છે થીટા, તમારે કોણીય વેગ મેળવવો હોય તો કોણીય વેગને આપણે દર્શાવીએ છીએ ઓમેગા વડે. કોણીય વેગને શેનાથી દર્શાવાય છે? કોણીય વેગને દર્શાવીએ ઓમેગા વડે. તો ઓમેગા બરાબર શું લખાય? ડી થીટા બાય ડીટી, એટલે કોણીય વેગ મળશે. કોણીય પ્રવેગ મેળવવો છે તો આનું બે વખત વિકલન કરવાનું, કોણીય સ્થાનાંતરનું બે વખત વિકલન કરવાનું, એટલે શું લખાય? D square theta by D T square. અથવા કોણીય વેગનું એક વખત વિકલન કરશો એટલે તમને શું મળશે? કોણીય પ્રવેગ મળશે. તો અહીંયા આઈની જગ્યાએ લખ્યું છે એમ એલ સ્ક્વેર અને આલ્ફા બરાબર શું લખાય? D square theta by D T square, બંને ગુણાકારમાં છે. બરાબર શું આપ્યું છે? માઇનસ એમ જી એલ અને સાઇન થીટા, જો ખૂણો ખૂબ જ નાનો હોય તો સાઇન થીટા બરાબર શું લખી શકાય? થીટા લખી શકાય. ચલો આમાંથી કેન્સલ શું થાય છે એને કેન્સલ કરી દઈએ. તો અહીંયાથી આ એક એક એલ જે છે કેન્સલ થશે, આ એમ અને એમ બંને કેન્સલ થશે, તો વધે શું હવે? અહીંયા એક એલ વધે છે, એલ ક્યાં જશે? ડિવાઈડમાં જશે. તો D square theta by D T square બરાબર, ચલો અહીંયા માઇનસની સાઇન હતી, minus M G theta L, એટલે માઇનસ અહીંયા શું વધે છે? જી થીટા વધે છે, અને અહીંયાથી એક એલ છે એ ક્યાં આવશે? છેદમાં આવશે, એટલે અહીંયા શું આવશે? એલ. તો તમને જે સમીકરણ મળ્યું શું મળ્યું? D square theta by D T square બરાબર minus G by L into શું આવશે? થીટા આવશે. આ સમીકરણને કોની સાથે સરખાવી દઈએ? જુઓ આપણી પાસે હમણાં કોણીય પ્રવેગનું સૂત્ર હતું, આપણી પાસે એક સૂત્ર છે એ બરાબર માઇનસ ઓમેગા સ્ક્વેર એક્સ. આ રેખીય ગતિ માટે છે, રેખીય પ્રવેગ માટે, સરળ આવર્ત ગતિમાં. કોણીય પ્રવેગ આલ્ફા બરાબર શું લખાય? Minus omega square theta. આની સાથે સરખાવી દઈએ કોણીય પ્રવેગ આલ્ફા, આ જે છે આલ્ફા છે, જોઈ શકો છો D square theta by D T square એટલે શું થાય છે? D square theta by D T square એટલે થાય છે આલ્ફા, એટલે કે આલ્ફા બરાબર માઇનસ ઓમેગા સ્ક્વેર થીટા સાથે સરખાવતા તો તમને મળે શું? જુઓ અહીંયા આ શું આપણને મળ્યું છે? D square theta by D T square એટલે શું લખીએ છીએ આપણે? એ માઇનસ ઓમેગા સ્ક્વેર થીટા સાથે સરખાવો, અહીંયા થીટા છે, અહીંયા પણ થીટા આવે છે, આ માઇનસ છે, અહીંયા પણ માઇનસ આવે છે, તો ઓમેગા સ્ક્વેર બરાબર શું લખાય? G by L. Omega square બરાબર શું થશે? જી બાય એલ થશે.
ચાલો પછી આગળ જોઈએ. હવે ઓમેગા બરાબર ઓમેગા સ્ક્વેર બરાબર શું હતું? ઓમેગા સ્ક્વેર બરાબર જી બાય એલ. જો આ વર્ગ દૂર કરવામાં આવે એટલે સામે આવશે વર્ગમૂળ, વર્ગમૂળમાં જીના છેદમાં એલ. ઓમેગા બરાબર થાય ટુ પાઈ બાય ટી, તો ટુ પાઈ બાય ટી બરાબર વર્ગમૂળમાં જીના છેદમાં એલ. આવર્તકાળ શોધવો છે, ટી ને કરતા બનાવી દો તો ટી બરાબર શું મળશે? Two pi under root L by G. ખબર ન પડે તો આને ઉલટાવી દઈએ. ચાલો ટી બરાબર શું લખી શકાય? Two pi under root L by G. T બરાબર T by two pi equal to L by G. T ને સબ્જેક્ટ બનાવી દો, કરતા બનાવો તો ટી બરાબર ટુ પાઈ વર્ગમૂળમાં એલ ના છેદમાં શું આવશે? જી. તો આ થઈ ગયું આવર્તકાળનું સૂત્ર સાદા લોલક માટે, બરાબર છે. ચાલો હવે જોઈએ બીજું, આની પછીની જે થિયરી છે એ. તો જો સ્પેશિયલ કેસ આપેલો છે, એક તો આપણે સૂત્ર જે આપણે ટેક્સ્ટ બુક પ્રમાણે જોઈએ તો ટી બરાબર two pi under root L by G આવે છે. હવે વાત કરીએ એક સ્પેશિયલ કેસની. જો પૃથ્વીની ત્રિજ્યા સર પૃથ્વીની ત્રિજ્યાની સરખામણીમાં લોલકની લંબાઈ અવગણ્ય ન હોય, એટલે ધારો કે આપણે એવું લઈએ કે લોલકની જે દોરીની લંબાઈ છે એ પૃથ્વીની ત્રિજ્યા બરાબર છે, એટલે કે અવગણ્ય નથી. પૃથ્વીની ત્રિજ્યાની સરખામણીમાં લોલકની લંબાઈ જો અવગણ્ય ન હોય, એટલે કે લોલકની લંબાઈ એ પૃથ્વીની ત્રિજ્યાના ક્રમની હોય, બંને ધારો કે સમાન છે, પૃથ્વીની ત્રિજ્યાના ક્રમની હોય ત્યારની વાત કરવાની છે, બરાબર છે. તો પૃથ્વીની ત્રિજ્યાના ક્રમની હોય તો એના માટે આપણે આવર્તકાળનું સૂત્ર લાવવાનું છે. તો એના પહેલા આકૃતિ આપણે સમજી લઈએ. ચલો અહીંયા પૃથ્વી આપેલી છે, આ પૃથ્વીની જે ત્રિજ્યા છે એ કેટલી આપેલી છે? આર આપેલી છે. પૃથ્વીની ત્રિજ્યા આપેલી છે આર. હવે એક યોગ્ય કોઈ એક યોગ્ય દ્રઢ આધાર સાથે એક લોલક લગાવેલું છે. ધારો કે અહીંયા કોઈ એક લોલક છે આ રીતે, અને આ રીતે એ ગતિ કરે છે. લોલકને જે કોણીય સ્થાનાંતર આપેલું છે કેટલું છે? થીટા છે. આ અંતર રેખીય અંતર કેટલું લઈ લઈએ છીએ? એક્સ લઈ લઈએ છીએ. ચાલો તો અહીંયા જો લોલક હોય તેના પર કયું બળ લાગશે? જે એમજી બળ લાગે છે, કઈ તરફ હોય? પૃથ્વીના કેન્દ્ર તરફ હોય હંમેશા. તો આ જે એમજી બળ છે કઈ તરફ લાગે છે? પૃથ્વીના કેન્દ્ર તરફ જે બળ લાગે કયું છે? એમજી. અને જે પુનઃસ્થાપક ટોર્ક, પુનઃસ્થાપક જે બળ લાગશે કયું લીધું છે? અહીંયા એફ લીધું છે. અહીંયા ખૂણો લીધો છે થીટા. લોલક અને પૃથ્વીના કેન્દ્ર સાથે અહીંયા જે ખૂણો બને છે એને લીધો છે ફાઈ. ચલો આગળ વાત કરીએ તો અહીં આપેલા ગોળાની સરળ આવર્ત ગતિ માટે સરળ આવર્ત ગતિનું સૂત્ર શું આવશે? એફ બરાબર માઇનસ એમજી સાઇન થીટા. પણ અહીંયા થીટાની જે વાત કરેલી છે અહીંયા થીટા પ્લસ ફાઈ લખ્યું છે. થીટા પ્લસ ફાઈ ક્યાંથી આવે એ સમજીએ. તો અહીંયા જો એક ત્રિકોણ બને છે વિદ્યાર્થી મિત્રો. આ જે ત્રિકોણ છે એક ખૂણો છે થીટા, એક ખૂણો છે ફાઈ. આ રીતે ત્રિકોણ બની ગયો અહીંયા થીટા પ્લસ ફાઈ. હવે અહીંયા તમે જો આ છે ત્રિકોણની બહારનો ખૂણો છે, એટલે આ રીતની આકૃતિ બને છે ખરેખર.
આ રીતે. ચલો, આ રીતે આકૃતિ બની ગઈ. આ ખૂણો છે થીટા, આ ખૂણો છે ફાઈ. તો આ ખૂણો કેટલો થશે? તો જે ત્રિકોણ છે એ ત્રિકોણનો બહિષ્કોણ થશે. આ જે ખૂણો છે એ આપેલા ત્રિકોણ એબીસી નો થશે બહિષ્કોણ, અને બહિષ્કોણનું માપ કેટલું હોય? તો આ બંને ખૂણાના સરવાળા જેટલું હોય. એટલે આ જે ખૂણો છે થીટા પ્લસ ફાઈ થશે. થીટા પ્લસ કેટલો થશે? ફાઈ. ત્રિકોણનો બહિષ્કોણ એટલે કે આ જે ખૂણો અહીંયા બને છે એ કેટલો થશે? થીટા પ્લસ ફાઈ જેટલો ખૂણો થશે, ત્રિકોણનો જે બહિષ્કોણ છે. તો અહીંયા સૂત્ર બની ગયું એફ બરાબર minus MG sine theta plus phi. હવે સાઇન એ પ્લસ બી નું સૂત્ર શું હોય? સૂત્ર છે આપણી પાસે સાઇન એ પ્લસ બી બરાબર sine A cos B plus cos A sine B. તો અહીંયા એની જગ્યાએ આપણને આપેલું છે થીટા, બી ની જગ્યાએ આપેલું છે ફાઈ. તો સૂત્ર શું બનશે? Minus MG sine theta cos phi plus cos theta sine phi. હવે અહીંયા જે ખૂણા બને છે, આપણે ખૂબ જ સૂક્ષ્મ ખૂણાની વાત કરતા હોઈએ તો સૂક્ષ્મ ખૂણા માટે શું લખાશે? જુઓ અહીંયા, હવે થીટા અને ફાઈ અત્યંત નાના હોવાથી, જો ખૂણા ખૂબ જ નાના હોય તો કોસ થીટા હોય કે કોસ ફાઈ હોય, આ કોની અબાઉટ થશે? કોની નિયર અબાઉટ થશે? એક જેટલા થશે. કોસ થીટા હોય, સાઇન થીટા સાઇન ફાઈ આપણે એની જરૂર છે તો એને હમણાં રહેવા દઈએ. આ કોસ થીટા અને કોસ ફાઈ, ફાઈ ખૂણો છે એ કેવો છે? ખૂબ જ નાનો છે, એટલે નિયર અબાઉટ આપણે કેટલા લીધા? સમાન લઈ શકાય. એટલે કે આપણે કોસ જીરો ની કિંમત એક થાય. જો ખૂણો ખૂબ જ નાનો હોય, નિયર અબાઉટ જીરો, તો એની કિંમત કેટલી થશે? એક થશે. તો આમાંથી આ કોસ ફાઈ અને કોસ થીટા બંનેને કાઢી નાખીએ. નિયર અબાઉટ એની કિંમત કેટલી થાય છે? એક. તો માઇનસ એમજી સાઇન થીટા અને પ્લસ શું વધે છે? Sine phi. ચલો, આકૃતિ પરથી સાઇન થીટા અને સાઇન ફાઈ લાવીએ. જુઓ, ચલો, સાઇન થીટા બરાબર શું લખાશે? આ જે ત્રિકોણ બને છે એટલો આ અંતર આપ્યું છે એક્સ. ચલો, સાઇન થીટા જે છે, આટલા ત્રિકોણની વાત કરીએ તો સાઇન થીટા જે છે કેટલો મળે છે? ચલો, સાઇન થીટા એટલે તે સામેની બાજુના છેદમાં કર્ણ. આ ત્રિકોણની વાત કરીએ તો સાઇન થીટા બરાબર સામેની બાજુ કર્ણ, કર્ણ એટલે આ ખૂણો છે નેવું નો. તો આ જે લંબાઈ છે કેટલી લીધી છે આપણે? એલ લઈએ ધારો કે. તો સાઇન થીટા બરાબર શું મળશે? સામેની બાજુ છે એક્સ અને કર્ણ કેટલો છે? એલ. સાઇન થીટા બરાબર શું મળે? એક્સ ના છેદમાં એલ. એ જ રીતે આ જે નીચેનો ત્રિકોણ છે એટલો, એના માટે સાઇન ફાઈ લઈએ તો સાઇન ફાઈ બરાબર શું મળે? સામેની બાજુ, એ તો સેમ જ છે, એક્સ છેદમાં કર્ણ, કર્ણ એટલે આ ખૂણો છે નેવું નો. તો આ જે લંબાઈ છે કેટલી થશે? તો એ લંબાઈ તમે જોઈ શકો છો, અહીંયા આપણે પૃથ્વીની ત્રિજ્યા જેટલી લીધી છે. પૃથ્વીની ત્રિજ્યા એટલે કેટલો આવશે? છેદમાં આર આવશે, પૃથ્વીની જે ત્રિજ્યા છે. તો સાઇન થીટા બરાબર લખ્યું છે એક્સ ના છેદમાં એલ અને સાઇન થીટા બરાબર શું આવશે? એક્સ ના છેદમાં આર. સાઇન થીટા બરાબર શું આવશે? એક્સ ના છેદમાં આર.
ચલો, અહીંયા લખ્યું એક્સ ના છેદમાં આર. હવે સૂત્રમાં કિંમત લખીએ, એફ બરાબર માઇનસ એમજી સાઇન થીટા. તો સાઇન થીટાની જે કિંમત છે કેટલી છે? એક્સ ના છેદમાં એલ પ્લસ સાઇન ફાઈ ની કિંમત છે એક્સ ના છેદમાં આર. તો અહીંયા લખી દીધું એક્સ ના છેદમાં આર લખી દઈએ. ચલો, હવે આમાંથી કોમન શું આવે છે? તો એક્સ બંનેમાં છે, એક્સ ને કોમન લઈ લઈએ તો minus MG one plus one upon L plus one upon R અને એક્સ ને ક્યાં લઈ લીધો છે? બહાર લઈ લઈએ છીએ, કોમન લઈ લઈએ છીએ. આ માઇનસ નિશાની છે એક્સ ને આપી દીધી છે, કારણ કે આપણે કોની સાથે સરખાવવું છે? માઇનસ ઓમેગા સ્ક્વેર એક્સ સાથે. હવે તમે અહીંયા જોઈ શકો છો, અહીંથી એમ કેન્સલ થઈ ગયો, તો એફ બરાબર આપણી પાસે સૂત્ર છે એફ બરાબર એમ એ. ચલો, એફ બરાબર અહીંયા એમ એ લખશો તો આ એમ અને આ એમ બંને શું થઈ ગયા? કેન્સલ થઈ ગયા. તો અહીંયા શું વધે? એમ એ એટલે ખાલી વધે છે એ, એ બરાબર વધે છે G one upon L plus one upon R, minus જવા દઈએ સામે એટલે માઇનસ શું આવશે? એક્સ આવશે. હવે એ જે સમીકરણ હતું એ બરાબર G one upon L plus one upon R minus X, આને કોની સાથે સરખાવી દઈએ? એ બરાબર માઇનસ ઓમેગા સ્ક્વેર એક્સ સાથે સરખાવીએ. તો જો આ એ બરાબર અહીંયા છે માઇનસ એક્સ, તો માઇનસ એક્સ એનો મતલબ કે ઓમેગા સ્ક્વેર બરાબર શું થશે? ઓમેગા સ્ક્વેર બરાબર થશે G in bracket one upon L plus one upon R. તો આની સાથે સરખાવી દઈએ એટલે આપણને આ સૂત્ર મળી ગયું. એ બરાબર માઇનસ ઓમેગા સ્ક્વેર એક્સ સાથે જો સરખાવવામાં આવે તો ઓમેગા સ્ક્વેર બરાબર અહીંયા છે, તો ઓમેગા બરાબર શું લખાય? વર્ગમૂળમાં G one upon L plus one upon R. હવે આમાંથી છેદમાંથી આપણે આર ને કોમન લઈએ. આર ને કોમન લેવો છે પણ આ પહેલા પદમાં આર આપેલો નથી, તો આને આર થી મલ્ટીપ્લાય કરીએ, આર થી કરી દઈએ ડિવાઈડ. હવે બંનેમાંથી જો છેદમાં આમાં પણ આર છે, આમાંથી પણ છેદમાંથી આર ને કોમન લઈએ એટલે જી બાય આર લખી દીધું, છેદમાંથી આર કોમન લીધો છે. ઉપર શું વધે? R upon L plus one, એટલે કે આ વન ને આગળ લખેલો છે તો one plus R by L વધશે, બરાબર છે. હવે ઓમેગા બરાબર શું લખાય? Two pi by T. Omega બરાબર લખાશે ટુ પાઈ બાય ટી. આપણે આવર્તકાળ શોધવાનો છે એટલે કે ટી બરાબર લખાશે two pi by omega. T બરાબર શું લખાય? Two pi by omega. ઓમેગાની જે કિંમત છે એને અહીંયા લખી દઈએ તો બરાબર ટુ પાઈ, ઓમેગાની જગ્યાએ આપણને શું મળ્યું છે? Under root G by R one plus R by L. હવે છેદનો છેદ ક્યાં જશે? ઉપર અંશમાં જશે. તો આને કઈ રીતે લખી શકાય? ટી બરાબર two pi under root R by G. T બરાબર two pi under root R by G અને વન પ્લસ શું થઈ જશે અહીંયા? R by L.
ટી બરાબર two pi under root R ડિવાઈડમાં આવશે G in bracket one plus R by L. હવે જો એલ અને આર બંને સરખા હોય, એટલે કે પૃથ્વીની ત્રિજ્યા અને જો દોરીની લંબાઈ આ બંને એક સરખી લંબાઈના હોય તો સમીકરણ એક પરથી શું લખાય? તો જો એલ બરાબર આર હોય, એલ અને આર બંને જો સરખા હોય, એટલે આ બંને જો સરખા હોય તો આ બંને કેન્સલ થઈ જાય, એટલે અહીંયા એક વધે. એક પ્લસ એક એટલે કેટલા આવશે? ટુ. અહીંયા વન પ્લસ વન એટલે કેટલા થશે? ટુ થશે. ટુ ઇન્ટુ જી, ઉપર જે છે આર એઝ it is રહેશે. તો ટી બરાબર આપણને સૂત્ર શું મળશે? Two pi under root R by two G. પણ જો આ બંને લંબાઈ સરખી હોય, ત્રિજ્યા અને લોલકની લંબાઈ બંને જો સરખા હોય તો આ સમીકરણ મળશે. તો એમાં આવર્તકાળ કેટલો થશે? લોલકનો જો આવર્તકાળ તમારે લેવો હોય તો પૃથ્વીની ત્રિજ્યા છે ચોસઠસો કિલોમીટર. ચોસઠસો કિલોમીટરને તમારે મીટરમાં કન્વર્ટ કરી દેવાનું. જી લઈ લેવાનું છે નવ પોઈન્ટ આઠ, પાઈની કિંમત છે ત્રણ પોઈન્ટ ચૌદ. જો બધી કિંમત લખી અને જો સાદુરૂપ આપવામાં આવે તો એ જવાબ આવશે ઓગણસાઠ પોઈન્ટ આઠ મિનિટ. એટલે કે જો પૃથ્વીની ત્રિજ્યા અને લોલકની લંબાઈ બંને સરખા હોય તો જે લોલકનો આવર્તકાળ છે કેટલો આવશે? ઓગણસાઠ પોઈન્ટ આઠ મિનિટ આવશે. પછી બીજો કેસ આપ્યો છે કે જો એલ ઇન્ફાઇનાઇટ હોય, એટલે કે લોલકની જે લંબાઈ છે એ પૃથ્વીની ત્રિજ્યા કરતા પણ જો ખૂબ વધારે હોય તો શું બનશે? જો અહીંયા તો ફરીથી આપણે ઉપરના સૂત્રમાં વાત કરીએ, એલ ઇન્ફાઇનાઇટ છે તો એલ જો ઇન્ફાઇનાઇટ હોય, આ કિંમત ઇન્ફાઇનાઇટ હોય એટલે એકના છેદમાં અનંત એક, એટલે કે આરના છેદમાં જો અનંત હોય તો જવાબ કેટલો થાય? જીરો થાય. એટલે આ જે આર બાય એલ છે એ કેટલું થઈ ગયું? જીરો થઈ ગયું. તો બાકી શું વધે? ટી બરાબર two pi under root R by G, one plus zero એટલે વન, વન સાથે જી મલ્ટિપ્લિકેશનમાં એટલે તો વન જ આવવાનું છે. તો અહીંયા શું આવશે? આર બાય જી. અને જો આમાં બધી કિંમત લખવામાં આવે, આર બરાબર કેટલા લઈએ છીએ આપણે? ચોસઠસો કિલોમીટર. કિલોમીટરમાં નથી લેવાનું, આને શેમાં કન્વર્ટ કરી દેવાનું છે? મીટરમાં, એસઆઈ એકમ પ્રમાણે. જી લેશો તમે કેટલા? નવ પોઈન્ટ આઠ, પાઈ લેશો ત્રણ પોઈન્ટ ચૌદ, તો આવર્તકાળ કેટલો થશે? ચોર્યાસી પોઈન્ટ છ મિનિટ, ચોર્યાસી પોઈન્ટ છ મિનિટ. અને બંને જો સરખા હોય ત્રિજ્યા અને લંબાઈ તો કેટલો આવે છે? ઓગણસાઠ પોઈન્ટ આઠ મિનિટ. જોઈએ આપણે ત્રણ અલગ અલગ આલેખ જે આપેલા છે એની વાત કરીએ તો જો આવર્તકાળ ટી અને લંબાઈ એલ વર્ગમૂળમાં આની જો વાત કરવામાં આવે, આ બધા જે ત્રણે ત્રણ આલેખ છે પ્રાયોગિક રીતે આપેલા છે, એટલે કે એક્સપેરિમેન્ટ કરી કરી ને આલેખ આપેલા છે. પહેલો આલેખ છે ટી વર્સિસ વર્ગમૂળ રૂટ એલ, બીજો આલેખ છે root T square by L, T square અને એલ વર્સિસનો આલેખ છે, અને લાસ્ટ આલેખ છે ટી વર્સિસ એલ નો આલેખ. તો ટી અને વર્ગમૂળમાં એલ નો જે આલેખ છે કઈ રીતે મળે છે? ઓરિજિન ઉગમ બિંદુમાંથી આવશે અને સુરેખ રેખા મળે છે. એ રીતે ટી સ્ક્વેર અને એલ નો જે આલેખ છે એ પણ ઉગમ બિંદુમાંથી સુરેખ રેખા મળે છે, અને ટી બાય એલ નો જે આલેખ છે એ આ રીતે પરવલયાકાર મળે છે. તો આ ત્રણ આલેખ છે વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે જોઈ જે ચેપ્ટર ચૌદ છે, એમાં આવર્તકાળ શોધવાની પહેલા તો બે રીત જોઈ, એક છે ડાયનેમિક મેથડ અને બીજી કઈ હતી? Energy method. પછી એક સાદા લોલકનું સૂત્ર લાવ્યા, ટી બરાબર two pi under root L by G. પછી એક સ્પેશિયલ કેસ જોયો આપણે કે જો પૃથ્વીની ત્રિજ્યા અને લોલકની લંબાઈ સમાન હોય અથવા તો બંને અવગણી શકાય તેટલી ન હોય જે લોલકની લંબાઈ છે, તો એના માટેનું સૂત્ર લાવ્યા. પછી એમાં બે કેસની વાત કરી કે જો એલ અને આર સરખા હોય તો કયું સૂત્ર મળશે, તો આવર્તકાળ કેટલો થાય છે? ઓગણસાઠ પોઈન્ટ આઠ મિનિટ. અને બીજામાં એવું કીધું કે જો લોલકની લંબાઈ પૃથ્વીની ત્રિજ્યા કરતા પણ વધારે હોય તો આવર્તકાળ કેટલો મળે છે? ચોર્યાસી પોઈન્ટ છ મિનિટ. અને છેલ્લે આપણે ત્રણ જે આલેખ જોયા, T versus root L, T square versus L અને T versus L. Thank you.